બધાને મારા જોહાર. અત્યારે હાલ હું રાજકોટની બજારમાં છું, ગુંદાવાડી બજારમાં. અ, આ ગુંદાવાડી બજારમાં મેં એક દુકાન પર આ એક ગેમ જોઈ, આને કહેવાય છે રિંગ ગેમ. અમે જ્યારે નાના હતા ત્યારે મેળામાં ફરવા જઈએ ને તો અમે વેન કરતા કે અમને આવું લઈ દો. અને જ્યારે લઈ આપે ને એટલે અમે સ્કૂલના દફતરમાં અમે આ નાખીને લઈ જતા ને પછી ભાઈબંધ દોસ્તારો બધા બાજતા ખાલી આ ગેમ રમવા હાટું. અને આને રમવાની બહુ મજા આવે, બહુ મજા આવે. આ નાની અમથી ગેમ છે. અત્યારના છોકરાઓ મોબાઈલમાં જે ગેમિંગ રમતા હોય છે એના કરતા આવા જે રમકડા મળતા હોય બજારમાં એ લઈને રમવું બહુ સારું છે. એમાંય આમ આમ આંગળા કરવાના ને આમાંય આમ આમ આંગળા જ કરવાના છે, એટલે બહુ સરસ મજાની ગેમ છે. જુઓ, મેં ખાલી આટલી જ મિનિટમાં મેં બધી રીંગો અંદર પૂરી દીધી છે, ખાલી બીજામાં બાકી છે. કહેવાનું મારું એવું છે કે આધુનિકતાની સાથે જ આપણું બાળપણ જે છે મોબાઈલમાં ખોરવાઈ ગયું છે, પણ શું આવા બાળ આવા રમકડાઓ આપણે હજી પણ જ્યારે જ્યાં સુધી માર્કેટમાં મળે છે ત્યાં સુધી લેવા જોઈએ યાર.
લાબુબુ બનાવવા આવ્યો તારી પાસે.
ક્યાં છે લાભ?
એ તો પિંગાઈ.
હા.